અંકો આપેલા હશે તમને, એ અંકોની મદદથી તમારે એ નાનામાં નાની સંખ્યા બનાવવાની. જોઈએ આપણે શરૂઆતમાં નાનામાં નાની સંખ્યા કઈ રીતે બને. એક ઉદાહરણ લઈએ પહેલા. ધારો કે તમને આમ ત્રણ અંકો આપેલા છે, બે, ત્રણ અને આઠ. આની મદદથી તમારે ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા બનાવવાની.
છે.
હવે નાનામાં નાની સંખ્યા બનાવવાની હોય તો યાદ શું રાખવાનું? યાદ એ રાખવાનું કે આ ત્રણમાંથી જે નાનું હોય ને પહેલા લખવાનું. આ ત્રણમાંથી નાનું શું છે?
બે.
એનાથી થોડું મોટું શું છે?
ત્રણ.
એનાથી શું મોટું છે?
આઠ.
તો અહીંયા તમારી સંખ્યા બની ગઈ બસો ને અડત્રીસ. આ નાનામાં નાની સંખ્યા.
છે.
એક બીજું ઉદાહરણ લઈએ આપણે. જુઓ અહીંયા આઠ આપેલા છે, ચાર આપેલા છે, નવ આપેલા છે, સાત આપેલા છે અને આપણે કેવી સંખ્યા બનાવવાની છે?
એક. નાની.
નાનામાં નાની. એટલે આમાંથી સૌથી નાનું એ પહેલા લખવાનું. શું છે સૌથી નાનું? શું છે આમાં?
એક.
એક. પછી એનાથી થોડું મોટું ચાર, એનાથી થોડું મોટું,
ચાર. સાત.
એનાથી થોડું મોટું અને એનાથી થોડું મોટું.
આઠ. નવ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પાસે એક સંખ્યા બની ગઈ છે ચૌદ હજાર સાતસો ને નેવ્યાસી, જે નાનામાં નાની સંખ્યા છે આ અંકોથી બનતી. હવે એક બીજું અંદર એડ કરું છું, ધ્યાનથી જોજો. અહીંયા જોજો, હા, અંકો આપેલા છે તમને, બરાબર? આઠ, બે, જીરો, એક અને તમારે નાનામાં નાની સંખ્યા બનાવવાની છે, બરાબર?
નવ. છે.
એટલે પહેલા શું આવશે ભાઈ? બોલજો, શું આવશે? એનું કેવું છે? જીરો. પછી શું આવશે?
એક.
એક. પછી શું આવશે?
બે.
બે. સરસ. પછી શું આવશે?
ત્રણ.
ત્રણ. Very good. પછી શું આવશે? એક મિનિટ, આમાં ત્રણ, પછી
આઠ.
આઠ. આ નાનામાં નાની સંખ્યા બની, પરંતુ આમાં આટલું યાદ રાખવાનું છે કે આ નાનામાં નાની સંખ્યા નથી. નથી ભાઈ, કેમ નથી એટલું જાણી લો કે જ્યારે પણ તમને અંકો આપેલા હોય અને અંદર જીરો આપેલું હોય, શું આપેલું હોય?
ઝીરો.
અહીંયા દેખો, આ જીરો આપેલું છે ને, આ જીરો આપેલું હોય તો તમારે નિયમ ખાલી એક અંકનો બદલવાનો. એટલે શું કે પહેલા જીરો નહીં લખવાનો, જીરો ને લખવાનો બીજા નંબર ઉપર.
એટલે પહેલા શું લખવાનો? એક.
એક.
પછી લખવાનો,
જીરો.
પછી તો જેમ હતું એમ જ. ખબર પડી? જ્યારે જીરો આપેલું ત્યારે પહેલું લખી દેવાનું.
નવ.
પહેલું જીરો લખશો તો આખી સંખ્યા બદલાઈ જાય. તો જીરો ને કયા નંબર પર લઈ લેવાનું?
બીજા.
બીજા નંબર ઉપર. અને બાકીનું બધું એવું ને એવું. તો અહીંયા તમને દસ હજાર બસો અડત્રીસ નાનામાં નાની સંખ્યા મળે.
છે.
તો હવે ફરીથી એકવાર આપણે રિવિઝન કરી લઈએ કે નાનામાં નાની સંખ્યા બનાવવા માટે શું કરવાનું? તો નાનામાં નાની સંખ્યા બનાવવા માટે સૌથી નાની સંખ્યા હોય એ પહેલા લખવાની, અંક પહેલા લખવાનો, પછી એનાથી મોટો, એનાથી મોટો, એનાથી મોટો, આ પ્રમાણે ચાલવાનું. પરંતુ જો જીરો હોય શું કરવાનું ભાઈ?
બીજા.
એને બીજા નંબર પર લઈ લેવાનું અને એના પછીનું જે આવતું એ પહેલા લઈ લેવાનું. એક ઉદાહરણ જીરો વાળું દેખીએ આપણે, બરાબર છે? એક મિનિટ, હા. જોઈ લઈએ આપણે કે આઠ ત્રણ જીરો સાત ને પાંચ. ચાલો, હવે તમે બોલો, આ જીરો વાળું છે, પહેલા શું આવશે?
ત્રણ.
પહેલા અહીંયા શું આવશે?
ત્રણ.
ત્રણ, જીરો નહીં. પછી બીજા નંબરમાં જીરો, બીજા નંબરમાં શું આવે ભાઈ?
જીરો.
હવે બોલો, હવે તો આવડશે.
પાંચ.
પાંચ,
સાત.
સાત, આઠ.
આઠ.
તો આ રીતે એક મિનિટ, હા. પાંચ, સાત ને આઠ, ત્રીસ હજાર પાંચસો ને અઠ્યોતેર. એટલે વાંચતા પણ આવડવું. તો આ રીતે તમે જેટલા પણ અંક આપેલા હોય તેની મદદથી તમે નાનામાં નાની સંખ્યા બનાવી શકો.
જોઈએ.
હું તમને કેટલાક ઉદાહરણ આપું છું, તમે શાંતિથી નાનામાં નાની.